સિદ્ધાર્થભાઈ, રામ ભગવાન અત્યારે સિદ્ધ ભગવાન બની ગયા છે, એટલે હવે એમને ભાવ કરવાના નથી, અશરીરી છે. અને નમો સિદ્ધાનમમાં આપણે દરેક સિદ્ધ ભગવંતોને વંદન કરીએ છીએ, તો એ નમસ્કાર રામ ભગવાનને પણ પહોંચે છે, બરાબર? અને બાકીના પાત્રો છે રાવણ અને લક્ષ્મણ, એ બંને અત્યારે નરકમાં છે, પણ એ ભાવિ તીર્થંકરના જીવ છે. અને સીતાનો જીવ અત્યારે દેવલોકમાં છે, બારમા દેવલોકમાં અચ્યુતેન્દ્ર છે, ઇન્દ્ર છે બારમા દેવલોકના અચ્યુતેન્દ્ર, અને એ પોતે ગણધરનો જીવ છે. અને આના પર વિશેષ પ્રકાશ મારી બુક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ એક, એમાં ત્રણસો અગિયાર નંબરનો સવાલ, એ વાંચી જજો. એમાં આ બધા જીવ ક્યાં છે, શું છે, કેવા કેવા એમના હવે જન્મ થશે, એ બધું એમાં પ્રકાશ પાડેલો છે. બીજું આપે પૂછ્યું છે હનુમાન વગેરેનો. હનુમાન અત્યારે દેવ છે અને એ બધા આ ભલે રામ ભગવાન છે કે રાવણ બી આપણને ખબર છે તીર્થંકરનો જીવ છે, લક્ષ્મણ બી તીર્થંકરનો જીવ છે, શ્રી કૃષ્ણ પણ તીર્થંકરનો જીવ છે, પણ એમની જે મૂર્તિઓ અત્યારે જ્યાં જ્યાં દ્રષ્ટિમાં આવે છે આપણને, ત્યાં સાંસારિક હાવભાવ સાથે છે, કાં તો મોઢે મોરલી વગાડે માંડેલી છે, કાં તો કોઈના હાથમાં તીર કામઠા છે. એટલે કોઈ રામ સીતાની સાથે, એવી રીતના કૃષ્ણ રાધાની સાથે, એ એવી રીતના મૂર્તિઓ જોવામાં આવે છે. તો એમની જે સાંસારિક અવસ્થા છે એને આપણે નમન નથી કરતા, એટલા માટે આપણે માથું નથી નમાવતા. આપણે જાણીએ છીએ રામ ભગવાન અત્યારે સિદ્ધ ભગવાન બની ગયા છે, છતાં પણ એમની જે આકૃતિ આપણા નજરમાં આવે છે એ સાંસારિક પ્રતિકૃતિ બતાવે છે, માટે એમને પગે નથી લાગતા, આપણે માથું નથી નમાવતા. અને આપણા આ બધા દેવોને તીર્થંકરોને માથું નમાવીએ છીએ, કેમ કે એમના એમની પ્રતિમાઓ ફક્ત બે જ મુદ્રામાં જોવામાં આવે છે, કાં તો કૌશક મુદ્રામાં, કાં તો પદ્માસન.
મુદ્રામાં જોવામાં આવે છે, કાં તો ઊભા ઊભા કાવસક મુદ્રામાં. પણ એમને કોઈ નાચતા કૂદતા, મોઢાના કોઈ અલગ હાવભાવ બતાવતા, સૌમ્ય અને શાંત રસ મોઢા પર દેખાય છે. આધ્યાત્મિકની સર્વોચ્ચ કોટીએ પહોંચી ગયેલાની જે આત્મદશા હોય, જે ભાવદશા હોય, એમના મોઢા પર પ્રતીત થાય છે અને માટે આપણે એમની મૂર્તિને પગે લાગીએ છીએ. બાકી સાંસારિક હાવભાવ બતાવતી પ્રતિમાઓને આપણે પગે લાગતા નથી. એ અવસ્થામાં આપણે એમને પગે નથી લાગતા. આપણે એમની સિદ્ધની અવસ્થા અથવા તો મોક્ષની અવસ્થા અથવા તો તીર્થંકરના વિચરતા અવસ્થામાં આપણે એમને પગે લાગીએ છીએ. એ મૂર્તિને આપણે પગે લાગી શકીએ છીએ. બીજું કંઈ પૂછ્યું છે? હા, બસ. તો આપણે આ રીતના હવે આ હનુમાનનું તો એનું ભવિષ્યમાં એ શું બનવાના છે કે કોઈ એનો મને આઈડિયા નથી, ક્યાંય આપ્યું હશે તો ખબર નથી. બાકી આ ચાર જીવનું તો ક્યાં છે, એમના સ્વભાવ થશે, એ બધું જ ત્રણસો અગિયાર નંબરના સવાલમાં તમને સવાલ જવાબમાં વાંચવા મળી જશે. ઓકે, એ સિવાય કાંઈ પણ સવાલ હોય તો કરજો.